જી.
ચાલો, ચાણોદ માધવાનંદ આશ્રમ ખાતે આ સંસ્થા 37 વર્ષોથી આવા બધા જે લાભ ઓલા ધાર્મિક કાર્યકરો હાથ ધરીને દરેક લાભાર્થી ભાઈઓને ઓછામાં ઓછા 200થી 225 અમારે ઓપીડીના કેસ આવે છે. તેમજ 40-45 જેવા દર વખતે કેમ્પમાં મોતિયાના ઓપરેશનોના કેસ આવે છે. તેમજ દાંતના પણ 20થી 25 કેસ આવે છે. અને આ અમારે સમગ્ર સંસ્થાના એવા સહયોગી શ્રી પ્રેમિલાબેન અરુણભાઈ પટેલ ધર્મદવાળા છે અને સંપૂર્ણ એમનો ટેકો પણ મળી રહ્યો છે. તેમજ અમારી સંસ્થાના બધા સ્વયંસેવકો પણ સારી રીતે અહીંયા કામ કરી રહ્યા છે અને જે કોઈ લાભાર્થી ભાઈઓ આવે છે તેમને જમવા, રહેવાની અને પ્રસાદની વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે. તો દરેક ભાઈઓને અહીંયા સારી એવી સેવા મળશે. ડૉક્ટરો પણ અમારા હોસ્પિટલ શંકરાઈ હોસ્પિટલના આણંદથી સારા આવે છે, કોઈ જાતની તકલીફ નથી. અહીંયા આવી અને લઈ જાય છે અને મૂકી જાય છે. અધ્યક્ષ સેવા શ્રી અમારા સ્વામી શ્રી જગદીશાનંદ સાગરજી મહારાજ આ દરેકને આશીર્વાદ આપે છે અને દર વખતે કોઈ પણ અત્યાર સુધીમાં હજી અમારા 37 વર્ષ થયા, કોઈ પણ આંખું નહીં કે દાંતની કે કોઈ તકલીફ પડી નથી અને સારી રીતે સ્વામીજીના આશીર્વાદથી આ અમારો કાર્યક્રમ સફળ થાય છે.